હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યુત ચુંબકીય તરંગો, ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સની થિયરી આપણે કમ્પ્લીટલી જોઈ લીધી, topic to topic, point to point. હવે આપણે એના આધારિત એમસીક્યુ જોવાના છે. મેજર આ ચેપ્ટરના એમસીક્યુ મેજર થિયરિકલ છે, કેલ્ક્યુલેટેડ વાળા પણ ન્યુમેરિકલ પણ છે, એની પણ આપણે ચર્ચા કરશું. પણ પહેલાં થિયરિકલ છે એ બધા આપણે ફટોફટ એકદમ, કારણ કે તમે બધા થિયરી પોઈન્ટ આવરી લીધા છે એટલે ઝડપથી તમે એનો આન્સર આપી શકશો એવા જ એમસીક્યુ છે. તો આપણે એને સ્ટાર્ટ કરીએ. તો રેડી છો? ઓકે, ક્વેશ્ચન વાંચવાનો છે અને પછી જ એનો આન્સર આપવાનો છે. તો સ્ટાર્ટ. આપણે આ ટોપિક પર આધારિત એમસીક્યુ જોશું. સ્થાનાંતર પ્રવાહ છે, વિદ્યુત ચુંબકીય તરંગો, એનું ઉદ્ભવ સ્થાનો અને લાક્ષણિકતા, રાઈટ? એના આધારિત વિદ્યુત ચુંબકીય તરંગની લાક્ષણિકતા આધારિત એમસીક્યુ છે, એનો પાર્ટ વન તો આપણે જોઈએ. તો રેડી? ચાલો ક્વેશ્ચન વાંચો, બહુ ઇઝી છે, શાબ્દિક છે. પેન આપણે લઈ લઈએ, કલર ચેન્જ કરી દઈએ. વિદ્યુત ચુંબકીય તરંગો વિકલ સમીકરણમાં ખૂટતી વિગત પૂરી પાડનાર વૈજ્ઞાનિકનું નામ. આપણે થિયરિકલ ક્વેશ્ચન, થિયરિકલ પોઈન્ટ જોયો કે વિદ્યુત ચુંબકીય તરંગનું વિકલ સમીકરણ ગાણિતિક સ્વરૂપે કોને આપ્યું? તો કે મેક્સવેલે. ખૂટતી રાશિ તરીકે હતી એ બી એને પુરવાર કરી, તો એ નામ છે બહુ સરસ મેક્સવેલ. તો તમારો જવાબ આવશે Maxwell is the right answer. Clear? બહુ સિમ્પલ છે. આગળ વધીએ, નેક્સ્ટ ક્વેશ્ચન. વિદ્યુત ચુંબકીય તરંગના વિકલ સમીકરણમાં ખૂટતી બાબત કયા સ્વરૂપે પૂરી પાડવામાં આવી? પ્રશ્ન એ જ, ખૂટતી રાશિ મેક્સવેલ આવી, પણ કઈ રાશિ? તો કે એમ્પિયરના નિયમની અંદર આપણે આવું કંઈક જોયું હતું ને, બંધ સંકલન B dot D L is equal to mu zero I C plus આ કંઈક ખૂટતું હતું, હે ને? એ ખૂટતી રાશિ તરીકે શું લીધું? તો કે mu zero I C plus mu zero I D. Means કે આ કયો પ્રવાહ થયો? આ છે સ્થાનાંતર પ્રવાહ. સ્થાનાંતર પ્રવાહ નામની રાશિને એની અંદર ઉમેરી અને ફરી પાછું વિકલ સમીકરણ આપ્યું, એટલે તમારો આન્સર આવશે એ સ્થાનાંતર પ્રવાહ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન. મેક્સવેલે વિદ્યુત ચુંબકીય તરંગોના અસ્તિત્વની જાણકારી નહીં પણ જાણકારી જાણકારી થઈ, તેણે આ બાબતની જાણ ખાલી જગ્યાની મદદથી થઈ. વિદ્યુત ચુંબકીય મેક્સવેલે જે વિદ્યુત ચુંબકીય તરંગની સમજૂતી આપી, વિદ્યુત ચુંબકીય તરંગની એ કયા? તો કે કે વિકલ સમીકરણ. અને વિકલ સમીકરણ એટલે કયું સ્વરૂપ કહેવાય? તો કે ગાણિતિક સ્વરૂપ. રેડી?
તો ગાણિતિક સ્વરૂપે આપી, તો માત્ર ગાણિતિક સ્વરૂપ, તો ઓપ્શન એ તમારો સાચો જવાબ હશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નીચેનામાંથી કઈ બાબત સ્થાનાંતર પ્રવાહ દર્શાવે છે? મિત્રો, સ્થાનાંતર પ્રવાહ આપણે એવું કંઈક જોયું હતું, થિયરીમાં મેળવ્યું હતું કે I D is equal to epsilon zero સંકલન D by D T into D A. Ready? બીજા અર્થમાં લેવું હોય તો આપણે સ્થાનાંતર પ્રવાહ આવી રીતે મેળવતા હતા. પેલા કેપેસિટરની બે પ્લેટ વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર sigma upon epsilon zero, sigma બરાબર આપણે લઈ લેતા હતા ક્યુ બાય એ. એ વસ્તુ અહીં એપ્લાય કરો તો Q by A epsilon zero. પછી ચાર્જિંગ, જ્યારે કેપેસિટર ચાર્જિંગ સ્થિતિમાં હોય ત્યારે વિદ્યુત ભાર કન્ટિન્યુ બદલાય, પ્લેટ પર તો ક્ષેત્ર બદલાય, તો D E by D T is equal to one upon A epsilon zero common dQ by D T. Okay, ચાલો તો આમાંથી આપણે આને અહીંયા લઈ જઈએ, આને અહીંયા લઈ જઈએ તો શું થશે બોલો? Epsilon zero D by D T બરાબર dQ by D T, dQ by D T is equal to I D. Ready? એટલે આઈડી ના છેદમાં એ. રેડી? એને બી આ બાજુ લઈ જાય તો આઈડી બરાબર A epsilon zero D by D T. આ તમારો સ્થાનાંતર પ્રવાહ છે, આ સંકલનના રૂપમાં છે. રેડી? તો એપ્સી A epsilon zero D E by D T, D B by D T, એટલે આ તો પોસિબલ જ નથી, cancel. D phi by D T, કારણ કે સ્થાનાંતર પ્રવાહ પૂછ્યો છે એટલે આ બી પોસિબલ નથી, એ આ બી પોસિબલ નથી. આમાં થોડોક સુધારો કરવાની જરૂર છે. આ રાઈટ છે પણ અહીંયા આવું આવશે, epsilon zero A D by D T. આ તમારો સાચો આન્સર છે. રેડી? કેલ્ક્યુલેશનમાં અહીંયા ભૂલ છે એટલે આને સુધારવું પડશે, આ સુધારીને આ લખી દેજો. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ચુંબકત્વ અંગે ગાઉસનો નિયમ દર્શાવતું હોય તેવું ચુંબકત્વ માટે ગાઉસનો નિયમ બંધ સંકલન બી ડોટ ડીએ અથવા B dot D L is equal to zero. Ready ને? કે ચુંબકીય ક્ષેત્રમાં કોઈ બંધ પૃષ્ઠ વડે ઘેરાતું કુલ ચુંબકીય ફ્લક્સ શૂન્ય હોય છે, કારણ કે ચુંબકની ક્ષેત્ર રેખા હંમેશા બંધ ગાળો રહે છે, એનો એકલો ધ્રુવ અસ્તિત્વ ધરાવતો નથી. તો તમારો સાચો આન્સર આવશે B dot D is equal to zero. Clear? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, B dot D L is equal to mu zero I C. આપણે આવું કંઈક ભણી ગયા છીએ. B dot D L is equal to mu zero I C plus mu zero I D. આ શું કહેવાય? તો કે સ્થાનાંતર પ્રવાહ, રાઈટ? સ્થાનાંતર પ્રવાહ, સ્થાનાંતર પ્રવાહ એટલે તમારો આન્સર આવશે સી. રેડી? આન્સર શું આવશે? સી, સ્થાનાંતર પ્રવાહ. ચાલો નેક્સ્ટ, સ્થાનાંતર પ્રવાહનો એસઆઈ એકમ, પ્રવાહ છે એટલે પ્રવાહનો એસઆઈ એકમ શું થાય? તો કે એમ્પિયર. રેડી? તો જવાબ આવશે સી, એમ્પિયર. ક્લિયર? આગળ વધીએ, ચાલો નેક્સ્ટ. વિદ્યુત ચુંબકીય તરંગોની વિચારધારા તરફ દોરી જનાર વિકલ સમીકરણો ખાલી જગ્યા નામના વૈજ્ઞાનિક. ભાઈ, વિદ્યુત ચુંબકીય તરંગનું વિકલ સમીકરણ કોને આપ્યું? મેં નથી આપ્યું ભાઈ, મેક્સવેલે આપ્યું, રાઈટ ને? કારણ કે વિદ્યુત ચુંબકીય તરંગનું વિકલ સમીકરણ મેક્સવેલે. તમારો સાચો આન્સર ડી, મેક્સવેલ. આગળ, બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર, બદલાતું ચુંબકીય ક્ષેત્ર વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે. રેડી ને? બદલાતું ચુંબકીય ક્ષેત્ર એ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે એટલે જવાબ સી આવશે. ક્લિયર? ચાલો આગળ. વિદ્યુત ચુંબકીય તરંગોની ગાણિતિક સાબિતી, વિદ્યુત ચુંબકીય તરંગોની ગાણિતિક સાબિતી મેક્સવેલે આપી. કોને આપી? મેક્સવેલે. રાઈટ? આગળ વધીએ. વિદ્યુત ચુંબકીય તરંગની પ્રાયોગિક સાબિતી હર્ટ્ઝે આપી. રેડી? આપણે પ્રયોગ બી જોયો હતો હર્ટ્ઝનો. ક્લિયર? આગળ, સ્થાનાંતર વિદ્યુત પ્રવાહ એટલે શું? વિદ્યુત ભારની ચોક્કસ ગતિને લીધે ઉદ્ભવતો પ્રવાહ? ના, એને વહન પ્રવાહ કહેવાય, હે ને? વીજભારોની અસ્તવ્યસ્ત ગતિને લીધે ઉદ્ભવતો વિદ્યુત પ્રવાહ? ના. વીજભારોની વર્તુળમય ગતિને, વિદ્યુત ભાર ગતિ કરીને જે પ્રવાહ રચાય એને સ્થાનાંતર પ્રવાહ કહેવાય જ નહીં. એટલે ઉપરમાંથી આ ત્રણમાંથી એકય ના આવે, એટલે જવાબ આવશે ડી. રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સાદા કેપેસિટરને બેટરી સાથે જોડવામાં આવ્યું છે. ઓકે, જ્યારે કેપેસિટર સંપૂર્ણ વીજભારિત થાય છે ત્યારે પ્રવાહ શૂન્ય બને. જ્યારે કેપેસિટર સંપૂર્ણ ચાર્જ થઈ જાય ત્યારે વિદ્યુત ભારની ગતિ અટકી જાય છે, ત્યારે પ્રવાહ શૂન્ય બને છે. તો answer A is right answer. આગળ, ખૂબ જ નજીક રાખેલી બે પ્લેટોના કેપેસિટર માટે પ્લેટોની વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર કેટલું હોય છે? હમણાં જ આપણે જોયું હતું ભાઈ, કેપેસિટરની બે પ્લેટ વચ્ચેનું ક્ષેત્ર ઈ બરાબર sigma by epsilon zero, right? Sigma બરાબર મૂકી દો ક્યુ બાય એ, તો ઈ બરાબર Q by A epsilon zero. આ બે પ્લેટ વચ્ચેનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર. તો આન્સર એ તમારો સાચો જવાબ છે. રેડી ને? ક્યુના છેદમાં એપ્સિલોન ઝીરો is right. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સ્થાનાંતર પ્રવાહનું સૂત્ર અહીંયા સાચું છે, જોઈ Is right, હે ને? સ્થાનાંતર પ્રવાહ આપણે મેળવ્યો હતો ને હમણાં અભિયાલ જ એમસીક્યુમાં આગળ, એટલે તમારો આ સાચો જવાબ છે. ઓકે, રેડી? ચાલો આગળ વધીએ. એમ્પિયર મેક્સવેલના નિયમનું સૂત્ર, ઓહો, હમણાં જ મેળવ્યું ને, B dot D L is equal to mu zero I C plus mu zero epsilon zero I D. Ready? તો ડાયરેક્ટલી તમે લખી શકો છો mu zero epsilon zero mu zero I D લઈ લીધું ને, mu zero I C plus I D. Ready ને? આવી ગયું mu zero I C plus I D. અહીં મ્યુ ઝીરો કરી દો. ઓકે, આ તમારો સાચો જવાબ છે. Mu zero I C plus I D આ વહન પ્રવાહ પ્લસ સ્થાનાંતર પ્રવાહના સરવાળા જેટલો હોય. ક્લિયર? ચાલો આગળ વધીએ. કોઈ પણ પરિપથને ઘેરતા બંધ પૃષ્ઠમાંથી પસાર થતો કુલ પ્રવાહ એ વહન પ્રવાહ અને સ્થાનાંતર પ્રવાહના સરવાળા જેટલો હોય છે. કુલ પ્રવાહ એ વહન પ્રવાહ અને સ્થાનાંતર પ્રવાહના સરવાળા જેટલો હોય છે. રાઈટ, તો આન્સર એ તમારો સાચો જવાબ છે. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. કેપેસિટરની બે પ્લેટના બહારના ભાગમાં ખાલી જગ્યા હોય છે. ફક્ત સ્થાનાંતર પ્રવાહ, ફક્ત વહન, ફક્ત વહન પ્રવાહ. કેપેસિટરની પ્લેટની બહારના ભાગમાં વહન પ્રવાહ, કેપેસિટરની પ્લેટ બે પ્લેટની વચ્ચે સ્થાનાંતર પ્રવાહ હોય. રાઈટ, તો જવાબ આવશે વહન પ્રવાહ. વિદ્યુત ચુંબકીય તરંગોને એક સ્થાનેથી બીજા સ્થાને મોકલવાની ખાલી જગ્યા વૈજ્ઞાનિક. હા, વિદ્યુત ચુંબકીય તરંગો મેં થિયરિકલ પોઈન્ટમાં તમને કહેલું, ખ્યાલ છે ને, કે વિદ્યુત ચુંબકીય તરંગોને માઇલો સુધી દૂર મોકલવાની સિદ્ધિ ઇટાલીના માર્કોનીએ મેળવેલી. વિદ્યુત ચુંબકીય તરંગોને માઇલો સુધી દૂર મોકલવાની સિદ્ધિ ઇટાલીના માર્કોની હતી. રેડી ને? જવાબ આવશે માર્કોની. આન્સર ડી તમારો સાચો જવાબ છે. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. જગદીશચંદ્ર બોઝે મેળવેલા વિદ્યુત ચુંબકીય તરંગની તરંગ લંબાઈ. મિત્રો, જગદીશચંદ્ર બોઝે પાંચ એમએમ થી પચીસ એમએમ તરંગ લંબાઈના સૂક્ષ્મ તરંગોની શોધ કરી. પાંચ એમએમ થી પચીસ એમએમ, અહીં એમ આવે, હા, પાંચ એમએમ થી પચીસ એમએમ કરી નાખો. રેડી ને? પાંચ એમએમ થી પચીસ એમએમ, તો તમારો આન્સર આવશે એ પાંચ એમએમ થી પચીસ એમએમ. ઓકે, રેડી? ચાલો આવી ગયું. આ સાથે આ વિભાગને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, thank you.